નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં મેઘરાજાએ ચકાસણીના સંકેતો સાથે બે ટીપા શું પાડ્યા કે પાણી પાણી સાથે એક મોટી સમસ્યા સામે જાણે આંગળી ચીંધી છે. ઉમરગામ રેલવે સ્ટેશન ઉપર બનેલા નવા ફ્લાયઓવર નજીક કલ્પતરુ સોસાયટી પાસે સર્વિસ રોડ ઉપર પાણીનો નિકાલ નહીં થતા પ્રથમ વરસાદી ઝાપટાથી સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ફ્લાયઓવર બ્રિજ બાજુના સર્વિંગ રોડ ઉપરના બાંધકામો નહીં હટાવવા પાછળ રમાયેલા રાજકારણના કારણે હવે પાણીનો ભરાવ એક મોટી સમસ્યા બની છે. હજી મેઘરાજાના આગમનના સંકેતોના વરસાદમાં પાણી ભરાઈ જતા વિકાસ કે વિનાશની બાબત સવારમાં ચર્ચામાં રહી છે. આખા ચોમાસા દરમિયાન હવે અધૂરું કામગીરી અને સરકારી તંત્રના સંકલનના અભાવને કારણે દુકાનદારોને વરસાદી પાણીથી નુકસાન થશે તો રાહદારીઓ અને શાળાના બાળકો માટે મોટું જોખમ ઊભું થઈ શકે છે. લોકોએ ધારાસભ્ય સુધી રજૂઆત કરી છે, પરંતુ સત્તાના નશામાં ચૂર નેતાઓને ભલામણો અસર કરી જાય છે, ગરીબોનો અવાજ નહીં.
એ હજી તો આ પહેલો વરસાદ થયેલો છે અને થોડો આમ તો વરસાદ કહેવાય જો કે તો, અને પહેલા વરસાદમાં જ જો આવી હાલત થતી હોય અહીંયાની, અને પાણી દુકાન સુધી અત્યારે તો આવી ગયેલા છે કે ભાઈ એમ કહો ને કે નહીં જેવા વરસાદમાં દુકાન સુધી પાણી આવી ગયેલા છે, તો રોડ અને સર્વિસ રોડ કે પછી ગટરનું કોઈ જાતનું કામ કરવામાં આવેલ નથી. અને લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી અને દહાડ ગ્રામ સરપંચ અને રમણભાઈ પાટકર બધાને લેખિતમાં કલ્પતરુ સોસાયટી વતી લેખિતમાં અરજી કરેલ છે, તો બી નથી ગટરનું કામ થયેલું કે નથી રોડનું કામ થયેલું, અને કોઈ જાતનું કાંઈ કોઈ વસ્તુ અત્યારે ઘોર બેદરકારી છે.
કલ્પતરુના આગળ પાણીની આ સમસ્યા થઈ ગઈ છે. હજુ તો પહેલો વરસાદ પંદર વીસ મિનિટ વરસાદ પડેલો છે, આને અંદર એટલું બધું પાણી ભરાઈ ગયું છે અને દુકાનના અંદર પાણી આવી ગયું છે. પાણી નિકાલ માટે કોઈ સોલ્યુશન કાઢ્યું નહીં હજી, નહીં પંચાયત તરફથી કાઢેલું, નહીં પીડબ્લ્યુ પીડબ્લ્યુ તરફથી. આ સમસ્યા રહેશે તો ચોમાસામાં દુકાનવાળાની કલ્પતરુની સોસાયટી શું પોઝિશન થશે આ આપણે વિચારી લો. આ આના ઉપર જે ઢાંકણ બનાવેલા છે આ પર નામ માત્રના બનાવેલા છે. ઉપર જે સલિયા એટલે આ બોક્સ ભરેલું છે આ પણ એકદમ વ્યવસ્થિત કંઈ કરેલું કામ છે નહીં. આ ને પાણી જવા માટે ને કાલે ઉપર આના ઉપરથી ગાડી નીકળશે તો પણ ગાડી સીધી ખાડામાં જ પડવાની છે.